પારડી નગરપાલિકા ચૂંટણીના અંતિમ ચરણમાં ભાજપે શહેરમાં ભવ્ય બાઇક કાર રેલી યોજી કર્યું શક્તિ પ્રદર્શન. પારડી નગરપાલિકાની 16 ફેબ્રુઆરીના રોજ યોજનારી ચૂંટણીના પડઘમ આજે સાંજે થઈ જશે શાંત. પારડી નગરપાલિકાની આગામી 16 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાનારી ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ આજે એક ભવ્ય બાઇક અને કાર રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ રેલીમાં ગુજરાતના નાણામંત્રી અને પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકો જોડાયા હતા. નગરપાલિકાના 7 વોર્ડમાંથી ચૂંટણી લડી રહેલા ભાજપના 28 ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે આ રેલીમાં ભાગ લીધો હતો. રેલીની શરૂઆત બાલાખાડી વોર્ડ નંબર 1થી થઈ હતી. ત્યારબાદ રેલી કોલેજ રોડ, સ્વાધ્યાય મંડળ અને ચંદ્રપુર હાઈવે થઈને આગળ વધી હતી. મરી માતાના મંદિર, લીમડા ચોક, સ્ટેટ બેંક, બહુચરા માતાના મંદિર અને દમણીઝાપા વિસ્તારમાંથી પસાર થઈ રેલી ભેસલાપાડા થઈને પોણિયા લાલભાઈ પાર્ક ખાતે સંપન્ન થઈ હતી. વલસાડ જિલ્લા ભાજપના હોદ્દેદારોની હાજરીમાં યોજાયેલી આ રેલીમાં ભાજપના કાર્યકરોએ મોટી સંખ્યામાં બાઇક અને કાર સાથે જોડાઈ પક્ષનું ગૌરવ વધાર્યું હતું. રેલી દરમિયાન નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતી વખતે સ્થાનિક રહીશોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પારડી નગરપાલિકામાં ફરી એકવાર ભગવો લહેરાશે અને વિકાસની ગતિ વધુ તેજ બનશે. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે યોજાયેલી આ રેલીએ પારડી શહેરમાં ભાજપની મજબૂત સ્થિતિનો સંકેત આપ્યો છે. આવતીકાલથી આચારસંહિતાના કડક અમલ સાથે મતદાન માટેની તૈયારીઓ શરૂ થશે. પાલિકાના 7 વોર્ડમાં કુલ 28 બેઠકો માટે 16 ફેબ્રુઆરીએ મતદાન યોજાશે.
વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ.
પ્રેસનો પણ આભાર, તમે સરસ રીતે કવર કર્યું.
Thank you, sir.
સમગ્ર ગુજરાતમાં આજે નગરપાલિકાના પ્રચાર માટેનો છેલ્લો દિવસ છે, ત્યારે પારડી નગરપાલિકા વિસ્તારમાં જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, જે આજ સુધીમાં નહીં થઈ એવી વિક્રમ સર્જક બાઇક રેલી આજે કરવામાં આવી અને જે રીતે કાર્યકરો, ઉમેદવારો અને શુભેચ્છકોનો આ એક માહોલ બન્યો છે, એના લીધે ચોક્કસ રીતે પારડીમાં અભૂતપૂર્વ મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. ભાજપ જીતી જશે એ વાત નક્કી, ત્યાં પણ ભાજપ જીતવાનું છે. Thank you.